આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod નગરપાલિકામાં સફાઈ કામદારોનો એક માસનો પગાર ન થયેલ હોય ત્યારે નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખના ચેમ્બરમાં પ્રમુખનો ઘેરાવો કરવામાં આવ્યો છે. આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અગાઉ તહેવારોને ધ્યાનમાં લઈ પગારની માંગણી કરતા હોય, પ્રમુખ દ્વારા જવાબ મળેલ હોય કે 2-3 દિવસમાં પગારનું આયોજન થશે, પરંતુ કોઈ કારણોસર સફાઈ કામદારો રોષે ભર્યા છે. પ્રમુખને પ્રમુખના ચેમ્બરમાં જ ઘેરી અને ત્યાં બેસ્યા છે, એટલે કે બેસી ગયા છે. મુખ્ય અધિકારીને અખિલ ભારતીય સફાઈ કામદાર મજૂર સંઘના પ્રમુખ દ્વારા ફોન કરતા મુખ્ય અધિકારી જંબુસર નગરપાલિકાના ચાર્જમાં હોવાથી ફોન રિસીવ કરેલ ન હોય, જેને કારણે સફાઈ કામદારો વધુ રોષે ભરાયા છે.
આ જે સફાઈ કામદારો તમારા ચેમ્બરમાં આવીને બેસેલા છે, એમનો શું પ્રશ્ન છે?
આ મહિલાઓ સફાઈકર્મી બહેનો છે ને, એ પણ ગામના રહેવાસી છે અને એમનો ગયા મહિનાનો જે પગાર બાકી છે એ અનુસંધાનમાં એ લોકો અહીંયા આવીને બેઠા છે. સામે રક્ષાબંધનનો તહેવાર છે, એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલાં અમારો પગાર થઈ જાય તો સારું.
બીજી પણ થોડી
એના માટે કોઈ અધિકારીને વાતચીત કરી ખરી મેડમ તમે?
હા, ચીફ ઓફિસરશ્રી સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
એ સિવાય તેમની જે બીજી સમસ્યાઓ છે, માની લો કે એમને જે સફાઈ કામ કરતી વખતે એમને જે કોઈ પણ જાતની સેફ્ટી સાધનો નથી આપવામાં આવતા, તે બાબતે નગરપાલિકા આગળ શું કરવાનું?
એ સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. અત્રે કર્મચારી ભાઈ શ્રી, અમારા યુનિયન લીડર અમારા હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ, જેઓએ રજૂઆત કરી કે અહીંયા 70% વસૂલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે. તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ 24% ઓર 25% સુધી વેરા વસૂલાત થતી હતી. એના 70% એટલે અમારા 32થી 35%ની આસપાસ એવરેજ જે વેરા વસૂલાત થાય છે એ બાબતનો હું ખુલાસો કરું છું. અગાઉ મીડિયાની સામે જ વાત થયેલી હતી કે 70% જેટલો વધારો, પણ આવેલ રકમના 70% એમાં વધારો થયેલો છે, એટલે એટલી જે રકમ આવે છે તે પગાર પેટે ખર્ચ કરવા માટે અમે તૈયાર છીએ. અમના સામાજિક આગેવાન શ્રી કમલેશભાઈ સાથે રૂબરૂ હમણાં વાત થઈ કે પીએફ કમિશનર કચેરીમાં અગાઉ આપણે સાથે મળીને જઈશું. એમાં યુનિયન લીડર પણ સાથે હશે, સેનેટરી ઇન્સ્પેક્ટર, ચીફ ઓફિસર શ્રી સાથે રહી અને એમના પીએફના પ્રશ્નનું નિરાકરણ લાવીશું કે અગાઉ જે તે સમયે જેમનું પીએફ કપાયું છે અને એમને બને એટલી વહેલી તકે પીએફ મળી રહે એવા અમારા પ્રયત્ન રહેશે.